નરોડા ખાતે અટલ સ્મૃતિ કાર્યક્રમમાં 'તેજપુંજ' અને 'અટલ અંજલિ' બે વિશિષ્ટ પુસ્તકોનું અનોખી રીતે લોકાર્પણ થયું. મેટ્રો કલ્ચરલ ક્લબ દ્વારા આપણા દેશના ભૂતપૂર્વ પ્રધાનમંત્રી, પ્રેરણાદાયી કવિ અને દુરંદેશી નેતા સ્વર્ગસ્થ શ્રી અટલ બિહારી વાજપેયીની 100મી જન્મજયંતિની પૂર્વ સંધ્યાએ અટલ સ્મૃતિ સંગીત સંધ્યા કાર્યક્રમનું આયોજન મેવાડા ગ્રીન પાર્ટી પ્લોટ, શ્રી રામ ચોક, નિકોલ, નરોડા રોડ, ન્યૂ નરોડા, અમદાવાદ ખાતે કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં દસક્રોઈના માન્ય ધારાસભ્યશ્રી અને ઉમિયા માતાજી સંસ્થાન ઊંઝાના પ્રમુખ શ્રી બાબુભાઈ પટેલ, યુવાઓના લોકપ્રિય નેતા અને વિરમગામના માન્ય ધારાસભ્ય શ્રી હાર્દિકભાઈ પટેલ, અમદાવાદના ઠક્કરબાપા નગરના માન્ય ધારાસભ્ય શ્રી શ્રીમતી કંચનાબેન રાદડિયા, સાહિત્યકાર પદ્મશ્રી વિષ્ણુભાઈ પંડ્યા.
મારું નામ બીના પટેલ છે, ડૉક્ટર બીના પટેલ. હું ગાંધીનગર મેટ્રોની એડિટર પણ છું અને લોકાયતની એડિટર પણ છું અને મેટ્રો કલ્ચરલ ક્લબની હું અમદાવાદ ખાતેની ચેરમેન છું. મેટ્રો કલ્ચરલ ક્લબ છે બે ડિવિઝનમાં ચાલે છે, ગાંધીનગર ડિવિઝન અને અમદાવાદ ડિવિઝન. મેટ્રો કલ્ચરલ ક્લબ માત્ર એન્ટરટેનમેન્ટ માટે નથી બનાવવામાં આવી. મેટ્રો કલ્ચરલ ક્લબમાં ઘણી બધી પ્રવૃત્તિઓ, સેવાકીય પ્રવૃત્તિ થાય છે, જેવી રીતે બાળકોને ગણવેશ વહેંચવા, વોટર કુલર આપવા, તે ઉપરાંત પદયાત્રીઓ માટે પણ સેવાકીય કાર્યો કરવા એવા મેટ્રો કલ્ચરલ ક્લબના કાર્યક્રમો છે અને હવે પછી પણ આવા સેવાકીય કાર્યો થતા રહેશે. મેટ્રો કલ્ચરલ ક્લબનો આ નવમો પ્રોગ્રામ છે. મેં આની પહેલાં લેખિકા અને કવયિત્રી તરીકે 9 જાતના પુસ્તકો, અલગ અલગ કાવ્ય સંગ્રહો અને આધ્યાત્મિક લેખોવાળા પુસ્તકો પ્રકાશિત કર્યા છે. આ મારું વિશિષ્ટ પ્રકારનું પુસ્તક છે. મેં એક આપણા રાષ્ટ્રભક્ત કે જેને ભારત રત્ન એવોર્ડ મળ્યો છે એવા આપણા સ્વર્ગસ્થ શ્રદ્ધેય શ્રી અટલ બિહારી વાજપેયી વિશે ઘણું બધું વાંચ્યું અને ત્યારબાદ સંક્ષિપ્તમાં એક પુસ્તક બહાર પાડ્યું. એનું નામ પાડ્યું છે તેજપુંજ. તેજપુંજ એટલે કે એક એવો દિવ્ય પ્રકાશ, એક આ દિવ્ય પ્રકાશ, એક દિવ્ય માનવનો પ્રકાશ કે જેણે અટલ બિહારી વાજપેયીએ જેવું નામ છે એવા જ એમના ગુણ હતા. અટલ, અટલ એટલે કે અડીગ. આવા મહામાનવને એક શ્રદ્ધાસુમન આપવાનું એક મારું નાનકડું પગલું છે.
જેને ગાંધીજી પછી મહામાનવ ગણાય એવા માનનીય અટલ બિહારી વાજપેયીજીની 100મી જન્મજયંતિની પૂર્વ સંધ્યાએ અમારી મેટ્રો કલ્ચરલ ક્લબ દ્વારા એમની પુષ્પાંજલિ આપવા કે એમના કાર્યોને કાર્યરત કરવા માટે અમારા ડૉક્ટર બીનાબેન પટેલ દ્વારા જે વિચારો રજૂ કરવામાં આવેલા અને મેટ્રો ક્લબે એને વધાવી અને પબ્લિક સાથે રજૂ કરવા માટે બીનાબેનની જે તેજપુંજ અને અટલ અંજલિ બંને કાવ્યો કાવ્ય સંગ્રહ અને જીવનયાત્રાનું જે પુસ્તકો છે એનું એમને રચના કરી છે. એનું વિમોચન માટે આજે અમારા ગુજરાતના મંત્રીઓ, ધારાસભ્યો અને સંસદ સભ્યો અને બીજા અન્ય સામાજિક મહાનુભાવો આજે હાજર રહ્યા છે. ત્યારે અટલજીને ખરી શ્રદ્ધાંજલિ આપવા આટલી મોટી સંખ્યામાં લોકો જોડાયા છે અને અમારી મેટ્રો ક્લબ દ્વારા બીજા સાંસ્કૃતિક, ધાર્મિક અને ડાયરા અને બીજા બધા કાર્યક્રમો દ્વારા અને એનજીઓ જેવું કામગીરી કરી અને લોકોને તબીબી, આ તે સામાજિક સેવાઓ એ માટે અમારી સંસ્થા દ્વારા કામો કરવામાં આવે છે. એટલું સાંસ્કૃતિક સાથે સાથે સેવાનું કામો બી અમારી સંસ્થા કરે છે. અમે નવરાત્રિ કરીએ છીએ, બીજા સાંસ્કૃતિક કાર્યક્રમો કરીએ છીએ, જેનાથી અમારા પબ્લિકને મનોરંજન બી મળે અને સેવા બી થઈ શકે. એ બંને સાથે આ ક્લબની રચના કરી છે. અને અમે અમારા મેવાડાજી અને બીનાબેન, અમારી આખી મેટ્રો કલ્ચરલ ક્લબની મોટી ટીમ છે, એ બધા ટીમે જબરદસ્ત મહેનત કરીને આપ સૌને જે આપ હાજર રહેવાનો અને મોકો આપ્યો.